નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું હેમંત મકવાણા. આજે આજના વિડીયોની અંદર વાત કરીશું મિત્રો કે જે ગ્રામ પંચાયતની ચૂંટણી અને આજે છેલ્લો દિવસ અને કાલે છે તે મતદાન યોજાવાનું છે મિત્રો. અને ઘણા ગામોની અંદર એવું પણ છે કે જ્યાં ઘણા વર્ષોથી જે ચૂંટણી થઈ નથી, એટલે કે ત્યાં બિનહરીફ થતી હોય છે. ને આ વખતે એવા ઘણા ગામો છે કે જેની અંદર છે તે ચૂંટણી થઈ રહી છે અને લોકોને એટલો ખાસ અનુભવ નથી. જે જૂના લોકો છે તેને તો અનુભવ છે કે કઈ રીતે મતદાન કરવું બેલેટ પેપરની અંદર. જે નવા પેઢી છે, નવી પેઢી છે, એને ક્યારેય ખબર નથી કે બેલેટ પેપરની અંદર કઈ રીતનું મતદાન કરવું ગ્રામ પંચાયતની અંદર, જેથી કરીને આપણો મત છે તે આપણા ઉમેદવાર સુધી પહોંચી શકે. બરાબર છે, એક યોગ્ય ઉમેદવાર સુધી પહોંચી શકે અને આ મતદાન છે તે બોગસ ન થાય તે માટે આજનો વીડિયો છે તે ખાસ તમારા માટે લાવ્યો છું મિત્રો. આ વીડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે મિત્રો, એટલે વધુમાં વધુ લોકો સાથે આ વિડીયોને શેર કરો જેને ગ્રામ પંચાયતની અંદર કાલે ચૂંટણી છે મિત્રો. તો લગભગ આ સમય છે તે આજ લગભગ બપોર પછી એટલે કે બાર વાગ્યા પછી આચારસંહિતા છે તે લાગુ થઈ જવાની છે દરેક ગામની અંદર. અને આજના વિડીયોની અંદર હું તમને શીખવાડી કઈ રીતે તમે વોટ કરી અને કઈ રીતે તમે જે વોટ કરી અને કઈ રીતે તમારે આ બેલેટ પેપરને ફોલ્ડ કરી અને રાખવાનું છે અને કઈ રીતે તમારો મત છે તે તમારા યોગ્ય ઉમેદવાર સુધી પહોંચી શકે એ માટે આ વીડિયો છે તે ખાસ તમારા માટે લાવ્યો છું મિત્રો. દરેક મિત્રોને એક રિક્વેસ્ટ છે કે આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને જેથી કરીને એને પણ ખબર પડે કે ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે મતદાન છે બેલેટ પેપરની અંદર એ કઈ રીતે થઈ શકે મિત્રો. તો અલગ અલગ લોકો અલગ અલગ વિડીયા બનાવી અને મોકલે છે મિત્રો, છતાં પણ મેં પણ એક વીડિયો બનાવ્યો છે, બરાબર છે. કાઉન્સની અંદર એક બેલેટ પેપર આપવામાં આવશે, જેની અંદર એક સભ્યનું બેલેટ પેપર હશે અને એક સરપંચનું બેલેટ પેપર હશે. બે રીતના બેલેટ પેપર હશે. આ બેલેટ પેપર ઉપર પોતાના જે ઉમેદવાર છે તેનું નિશાન લખેલું હોય, અધરવાઇઝ કોઈ પણ ઉમેદવારનું નિશાન હશે, ટ્રક હશે, દાંતી હશે, કડાઈ હશે, જે તે ઉમેદવારનું પોતાનું નિશાન હશે. તેની અંદર એક ખાલી જગ્યા આપેલી હશે, એક ઊભી લાઈન હશે અને તેની જગ્યાએ ખાલી લાઈન આપેલી હશે. તેની અંદર તેના વચ્ચોવચ્ચ તમારે ચીક્કો મારવાનું છે મિત્રો. અને પેપરને એ રીતનું ફોલ્ડ કરવું કે જે નીચેના કોઈ પણ ઉમેદવાર છે તેના ખાનામાં અથવા તો તેના જે નિશાન ઉપર છે તેની કોપી ના લાગે, એટલે કે એ સિક્કો છપાય નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું, નકર તમારું મતદાન છે તે બોગસ થઈ શકે છે મિત્રો. અને દેશી ભાષામાં એ રીત છે, ખાનામાં ન કરવું હોય તો તમે તમારા ઉમેદવારના નિશાન ઉપર વચ્ચોવચ તમે તેને સિક્કો મારી અને બેલેટ પેપરને આ રીતનું ઊભું વાળી દેવાનું છે મિત્રો. અને આ ઊભું વાળી પછી સરખી રીતનું ફોલ્ડ કરી અને પછી પેટીની અંદર છે તે તમારે નાખી દેવાનું રહેશે મિત્રો. તો આ રીતનો વિડીયો છે, હું તમને લઈ જાઉં છું અને તમને જણાવું છું કે કઈ રીતનું આ મતદાન છે તે થાય છે મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણી ચેનલ ઉપર આવા નવા નવા વિડીયો છે એ તમને જોતા જોવા મળશે. અને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ સમસ્યા કે કોઈ પણ હેલ્પની જરૂરત હોય તો અમારો કોન્ટેક કરવો મિત્રો, જેથી કરીને અમે તમારી સો ટકા મદદ કરીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
મિત્રો, તો આપણે બાવીસ તારીખે આપણે ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને બેલેટ પેપરની અંદર કઈ રીતે આપણે ચૂંટણીની અંદર કઈ રીતે આપણે દાંતીને મતદાન આપી, બરાબર, એ રીતે તમને આમાં વિડીયોની અંદર શીખવાડું છું મિત્રો. તો પહેલી વાર આ સિક્કો છે તે લે, તમને આનાથી પણ નાનો સિક્કો મળશે ત્યાં ચૂંટણી મતદાન મથક ઉપર. એને એક સિક્કાની એક જ વાર અડાડી આ રીતનું આપણા દાંતી ઉપર આ રીતે આપણી દાંતી, આપણે ચૂંટણી ચિહ્ન દાંતી છે એની ઉપર અડાડી, બરાબર, એક જ વાર મારવાનું છે એટલે આ થઈ ગયું. અને આ પેપરને કઈ રીતે આપણે વાળીશું મિત્રો, તો પેપરને પહેલાં આ રીતે સીધું પકડી અને આ રીતે વાળવાનું છે, બરાબર, ઊભું વાળવાનું છે, બરાબર. આપણે દાંતીની અંદર આપણું મતદાન દઈ અને આ પેપર છે આ ઊભું વાળી અને પછી આ રીતનું વાળી દેવાનું છે. ઘણા લોકો આમ વાળવાનું ને આમ વાળવાનું કહે છે, પણ આ રીત છે તે સાચી રીત છે મિત્રો. એટલે આ રીતે જ વાળી અને આપણે મતદાનની જે પેટી છે એની અંદર આ મૂકવાની છે, બરાબર. આ રીતે આપણે મતદાન દેવાનું છે દાંતીની અંદર.